આજે આપણે સરગવામાંથી બનાવીશું થેપલા, અલગ રીતે અને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે. તો બધા આપણે આવી રીતે કાઢી લઈશું. કંઈ પણ તમે નાસ્તો બનાવો એ ન ભાવતો હોય તો ફ્રેન્ડ્સ, આ એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો, બધા લોકોને ભાવશે. તો આપણે આવી બધા પાન કાઢી લઈશું, તમે જોઈ શકો છો. અને મિક્સરમાં ડબ્બામાં આપણે બધી ઉમેરી નાખ. તો ફ્રેન્ડ્સ, આપણે બધે આવી રીતે કાઢી લીધા છે, તમે જોઈ શકો છો. હવે એનામાં આપણે ઉમેરીશું લસણની કલિયા, એ આપણે 5 લીધી છે, 2 મરચા. તો ફ્રેન્ડ્સ, આપણે તીખા મરચા લીધા છે અને આવી રીતે આપણે અને થોડાક આપણે કોથમીરીના લીલા ધાણા લઈશું આવી રીતના. હવે એનામાં આપણે ઉમેરીશું કોથમીરી. તો ફ્રેન્ડ્સ, આપણે બધું આવી રીતે ઉમેરી નાખ્યું છે. થોડુંક આપણે સ્વાદ અનુસાર એનામાં મીઠું ઉમેરીશું અને આપણે એક કટોરી લીધી છે દહીં, આપણે ઉમેરી નાખીશું. હવે એને આપણે ફ્રેન્ડ્સ પીસી લઈશું સારી રીતે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે સારી રીતે આવી રીતે તમે જોઈ શકો છો આપણે સારી રીતે બધું પીસી લીધું છે. હવે આપણે લીધું છે કટોરું, એનામાં આપણે ઘઉંનો લોટ ઉમેરીશું. એક કટોરી જેટલો આપણે ઘઉંનો લોટ ઉમેર્યો છે. એનામાં આપણે હવે મસાલામાં આપણે પહેલું ઉમેરી સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી જેટલું આપણે લઈશું ધનિયા પાવડર, આધી ચમચી લઈશું આપણે હળદર, આધી ચમચી લઈશું આપણે લાલ મરચાંનું પાવડર, 1 ચમચી જેટલું આપણે લઈશું જીરું, 1 ચમચી જેટલા આપણે તલ લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે મસાલો તો આધી ચમચી જેટલું આપણે અજમો લઈશું, ઘણું બધું નથી લેવાનું, બસ થોડુંક આવી રીતે ક્રશ કરી નાખીશું અજમાને, પછી આવી રીતે ઉમેરીશું. અને ફ્રેન્ડ્સ, હવે એનામાં આપણે થોડું ઘણું તેલ ઉમેરીશું, 2 ચમચી જેટલો, અને એને આપણે સારી રીતે બધાને મિક્સ કરી લઈશું. લોટમાં જે આપણે મસાલો ઉમેર્યો છે એ આપણે સારી રીતે મિક્સ કરવાનું છે. પછી આપણે જે પેસ્ટ બનાવ્યું છે એ ઉમેરવા. તો ફ્રેન્ડ્સ, તમે આવી રીતે બનાવો, તમને બહુ જ ટેસ્ટ અને સ્વાદિષ્ટ લાગશે. હવે આપણે જે મસાલો બનાવ્યો છે એ આપણે કટોરીમાં લઈ લે અને પછી આપણે ઉમેરી અને પછી આપણે લોટ બાંધીશું. બધું આપણે ઉમેરી નાખવાનું છે. બધાને આપણે સારી રીતે મિક્સ કરીને લોટ બાંધી લઈશું. હવે એને 5 મિનિટ સુધી એને રેસ્ટ કરવા રાખી દઈશું. ફ્રેન્ડ્સ, આપણી 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. તમે જોઈ શકો છો બિલકુલ સારી રીતે નરમ થઈ ગયું છે. હવે આપણે પાટલાની મદદથી બેલી લઈશું સારી રીતે. એનામાં તેલ કે ફ્રેન્ડ્સ કાંઈ ઉમેરવાની જરૂર નથી. આવી રીતે તમે જોઈ શકો છો આપણે 2 ચમચી જેટલું તેલ ઉમેર્યું છે, એનાથી આપણે સારી રીતે. હવે એના આપણે લોલા કાઢી લઈશું આવી રીતના ગોલ ગોલ કરીને. ફ્રેન્ડ્સ, આ એક કટોરીમાં તમે એનામાં લોલા 7-8 બનાવી શકો છો. તમે જોઈ શકો છો, જો ઝીણા ઝીણા બનાવશો તો 8 બની જશે અને જો મોટા મોટા આવી રીતે કરશો તો એનામાં તમે 7 ખંડ બની જશે. જો એક કટોરીમાં આપણે આટલા બધા બનાવ્યા છો, 2 કટોરીમાં તો 14 ખંડ થઈ જાય. તો હવે આપણે એને બેલી લઈશું. તો ફ્રેન્ડ્સ, હવે એને આપણે સારી રીતે બેલી લઈશું અને આપણે કોરો લોટ હોય છે એનામાં આપણે ઉમેરવાનું છે થોડું અને પછી આપણે બેલી લઈશું. તો ફ્રેન્ડ્સ, આમ તમે જોઈ શકો છો આપણે ઝીણી અને બિલકુલ મીડિયમ સાઈઝની આપણે બનાવી લીધી છે. અને એનામાં તમે જોઈ શકો છો કેટલા સારા અને કેટલા સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે આવી રીતે જોઈ શકો છો, થેપલા તમને બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે અને ફ્રેન્ડ્સ, જલ્દી પણ બની જશે. હવે આપણે શેકી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે તવાને ગરમ કરવા રાખી દીધું છે. હવે એનામાં આપણે શેકી લઈશું. તો આવી રીતના તમે જોઈ શકો છો, એક બાજુ આપણે સારી રીતે શેકાઈ જાય તો આપણે બીજી બાજુ પણ પલટાવીશું અને થોડુંક આપણે હવે તેલ ઉમેરીશું. તેલ કે તમારે કને જો ઘી હોય તો પણ તમે ઉમેરી શકો છો, તમારી ચોઈસ છે. અને આપણે ગેસ ધીમું રાખ્યું છે, ફૂલ નથી રાખ્યું. આવી રીતે આપણે શેકી લઈશું બંને બાજુ. અને ફ્રેન્ડ્સ, આ રેસીપી, આ નાસ્તા તમને પસંદ આવશે, એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. જો તમે એકવાર ટ્રાય કરશો તો તમને એમ થશે કે હા, હું બનાવું છું એ બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. જેવી રીતે હું બનાવું એક માપ સરખું કટોરી લઈને તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને ફ્રેન્ડ્સ, એ મારી ગેરંટી છે, તમને ખૂબ જ મજા આવશે અને તમને ટેસ્ટી પણ લાગશે અને તમારા ઘરમાં જેટલા પણ લોકો હશે એ બધાને પણ આ સ્વાદિષ્ટ લાગશે. આવી રીતના ભૂરભૂરા અને કુરકુરા ચા સાથે, દહીં સાથે કે ચટણી સાથે કે સોસ સાથે તમે ખાઈ શકો છો. અને ફ્રેન્ડ્સ, તમને આ મજા આવશે, તમે એકવાર જરૂર ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો કે બંને બાજુ હળવે હળવે આવી રીતે દબાવી દબાવીને આપણે શેકી લીધા છે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી ગમી હોય કે તમને સારું લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો કે હું જો પણ તમારી સાથે વિડીયો શેર કરું એ સૌથી પહેલા તમારે કને પહોંચી આવે. અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, જો તમને આવી રીતે પસંદ આવી મારી રેસીપી તો તમારે ફ્રેન્ડ સાથે તમે શેર પણ કરજો. ત્યાં સુધી ફ્રેન્ડ્સ, તમારું ધ્યાન રાખજો. તો પહેલે આપણે ડુંગળીને આવી રીતે સુધારી લીધી છે અને એક આપણે ડબ્બામાં આવી રીતે ક્રશ કરી નાખીશું. ક્રશ કરવાનો ડબ્બો આવે છે, તો આપણે ક્રશ કરી નાખીશું. તો ફ્રેન્ડ, ક્રશ કરી નાખ્યું છે. તો ડુંગળી આપણે કરી લીધી છે. આપણે મોટું કટોરું લીધું છે, એનામાં આપણે બે ડુંગળી લીધી હતી અને આવી રીતે સુધારી લીધી છે. હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું. મસાલામાં આપણે લઈશું 1 ચમચી આપણે લઈશું લાલ મરચા, 1 ચમચી જેટલો આપણે જીરો, આધી ચમચી જેટલો આપણે હળદર લઈશું, સ્વાદ અનુસાર મીઠ. અને હવે આપણે લોટ કેવો લઈશું, જુવારનો લોટ લીધો છે 1 કટોરી જેટલો. હવે એનામાં આપણે તિલ ઉમેરીશું 1 ચમચા જેટલો અને બધા આપણે સારી રીતે મિક્સ કરી. તો આપણે જુવારનો લોટ ઉમેર્યો છે. હવે એનામાં આપણે 2 ચમચી જેટલો બેસન ઉમેરી એ આપણે સારી રીતે મિક્સ કરી નાખીશું. બધા સારી રીતે મિક્સ કરી નાખીશું. તો તમે જોઈ શકો છો, આપણે થોડું ખણ તેલમાં આવી રીતે સારી રીતે મોણ થઈ ગયું છે. તમે જોઈ શકો છો આવી રીતના. હવે એનામાં થોડું ખણ આપણે 1 ચમચી જેટલું પાણી ઉમેરીશું અને એનો આપણે લોટ બાંધીશું આવી રીતના. તો તમે જોઈ શકો છો, ફક્ત 2 ચમચી જ આપણે ઉમેરી છે અને એનામાં આપણે લોટ બાંધી લીધું છે આવી રીતના. જો તમને ઘઉંનો લોટ ઉમેરવો તો પણ તમે ઉમેરી શકો છો, લેકિન તમે જુવારના લોટમાંથી બનાવો તો એ હેલ્ધી પણ છે અને બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે. આલુ પરાઠા તમને ખાયા હશે, પણ આવી રીતે જુવાર અને ડુંગળીના પરાઠા ક્યારેય પણ તમે ખાયા હશે. તો આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. થોડું ઘણું આપણે તેલ ઉમેરીશું. બસ એક ચમચી જેટલું તેલ ઉમેરીશું અને આપણે ફરીથી સારી રીતે મિક્સ કરીશું. તો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે કરી લીધું છે. 2 મિનિટ સુધી આપણે એને રેસ્ટ કરવા રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે 2 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, બિલકુલ સારી રીતે થઈ ગયું છે. હવે આપણે બેલી લઈશું એને. તો ફ્રેન્ડ્સ, હવે આપણે બેલીશું. આપણે લીધું છે, પાટલું લઈ લીધું છે અને એનામાં આપણે લીધું છે ડુંગળી અને જુવારનો લોટ. આપણે પરાઠો જે બનાવીશું અને હવે એને આપણે આવી રીતે થેપીશું. આપણે કોરા આટામાં એને ટીપ કરીશું અને પછી આવી રીતે થેપી લઈશું. જે પ્રમાણે તમને મોટું કે નાનું જોઈએ એ પ્રમાણે તમે બનાવજો. આવી રીતે મીડિયમ સાઈઝનું આપણે બનાવીશું. આવી રીતે તમે થેપશો તો એ મોટો થતો જશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, તો આપણે મીડિયમ સાઈઝનું જ બનાવ્યું છે અને જે તમને ગોળ કરવું હોય તો આવી રીતે ઉંગળીની મદદથી તમે ચારે બાજુ દબાવશો તો એ ગોળ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આપણે બનાવી લીધું છે સારી રીતે. હવે એને આપણે શેક. તો ફ્રેન્ડ્સ, આપણે તવો ગરમ કરવા રાખી દીધું છે. હવે એનામાં ઉમેરીશું અને સાઈડોમાં આવી રીતે તમે કીધું ને કે ગોળ કરવા લઈ લેવાનું આવી રીતના, તો આપણું એક બાજુ શેકાઈ જાય સારી રીતે. ડુંગળીના પરાઠા તમને ખૂબ જ પસંદ આવશે. હવે આપણે 1 ચમચી જેટલું તેલ લઈશું અને આ કિનારી જે રોટલીનું હોય છે ને, એના ઉપર આવી રીતે ઉમેરીશું અને પછી આવી રીતે ઉપરથી કરવાની છે આપણે. એનાથી સારું સારું પાકી જાય કરવાની છે. તો એક બાજુ આપણે સારી રીતે પાકી જાય પછી આપણે બીજી બાજુ. તો આવી રીતના ફ્રેન્ડ્સ, આપણે એક બાજુ સારી રીતે પકાવી લઈશું. આવી રીતના એક બાજુ આપણે સારી રીતે પાકી જાય ત્યાં બાજુ આપણે બીજી બાજુ પલટાવીશું અને ઉપરથી આપણે થોડી ચમચી તેલની ઉમેરીશું, અડધી ચમચી છે. તો તમે જોઈ શકો છો, એક બાજુ આપણે સારી રીતે પાકી ગયો. કાંઈ મસાલો નહીં, કાંઈ ઝંઝટ વગર આવી રીતે ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનાવો તમે, તો આપણે સારી રીતે પાકી જાય. ફ્રેન્ડ્સ, આપણો સારી રીતે પાકી ગયો છે, તમે જોઈ શકો છો. અને જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.